દામનગરમાં સેલ પડ્યો છે ભાઈ, સેલની અંદર આટો મારી. સુપર સાડી સેલ. અહીંયા તમને તમામ વસ્તુ મળી જાય. આ બાજુ બધા રમકડા છે. આ ઢગલો સાંડલાનો છે. આ બધું તમને બધાને આ બધી સાડી છે 130 રૂપિયાની સાડી, માત્ર 130 રૂપિયામાં સાડી. આ સાડી તમને જે ગમે ને 130 રૂપિયાની સાડી છે. દામનગરમાં ભાઈ સેલ છે, લેવું હોય આવી જાય. સરસ મજાની સાડીઓ છે ભાઈ. આ બાજુ છે ચપ્પલ છે. કેમ છે, લેવી છે કે સાડી? તો ભાઈ સાડી તો બહુ જાજી છે ને. આ બાજુ તમે જોવો ને તો ચપ્પલની વેરાયટી બધી. ચપ્પલ, આ ચપ્પલ તમને મળી જવાના 200 રૂપિયામાં. 200 રૂપિયાની જોડી. હવે આ 200 રૂપિયાની જોડી છે. શિયાળ સુરતનો પ્રખ્યાત, જોઈ લો. આ બાજુ ગરમ કપડા, મોજા, નાના મોટા બાળકોના, મોટા લેડીઝ જેન્ટ્સ ટોપા છે. વાયરલ કાનપટ્ટી. કાનપટ્ટીનું શું છે ભાઈ? તો 250 રૂપિયાની કિંમતની છે વાયરલ કાનપટ્ટી. આ બાજુ તમામ વસ્તુ જો અહીંયા ગરમ વસ્તુનું છે. આ બાજુ વિભાગ, આ બાજુ છે કટલેરીનો વિભાગ છે, આ બાજુ હાડીનો વિભાગ છે. જોઈ લો, ટોપા છે સરસ મજાના. તો ભાઈ એક ગરમ ટોપો આપણે લેવાની ઈચ્છા થઈ છે ને આ ટોપો છે ને તમારે લેવો હોય ને તો તમે 120 રૂપિયાનો, 120 રૂપિયા ને 120 રૂપિયાનો ટોપો મળી જાય. બાકી તમે પહેરો ને એટલે મસ્ત મજાનો ટોપો છે. આ બાજુ ટોપાની બધી આઈટમ છે. તો ભાઈ સરસ મજાનો ટોપો એક ધ્યાનમાં આવ્યો છે ને તો ટોપો એક લઈ લેવી. આ ટોપાની કિંમત છે ને ઓલા 120 રૂપિયાના હતા અને 150માં આમાં છે ને જોટો આવે છે, બે લાઈટના આવે છે.
તો ભાઈ
હા આવશે હારે. તો બે લઈ લીધા છે આગેથી. તો સેલમાં આવ્યા હતા ને તો ટોપો ધ્યાનમાં આવ્યો છે, લઈ લીધો છે. ગરમ કપડાનો સેલ છે. આ બાજુ કટલેરીનો સેલ છે. જુઓ ને બધું.
જો આ બાજુ બધી કટલેરી, તમામ વસ્તુ છે કટલેરીમાં. પેલા પૈસા કામ ઘડી ભાઈ, આ બધું વસ્તુ લઈ લેવાનું. તો ભાઈ સેલમાંથી થોડી ઘણી ખરીદી કરી લીધી. બધી સરસ મજાની ઢીંગલી મળી જવાની તમને.
લે લે લે, એમાં કાંટાનો મળે, લે લે.
તો આવો કાંઈક હતો દામનગરમાં સેલ, સેલમાં જ્યાં સેલમાંથી એક ગરમ ટોપો લીધો છે. બાકી તો બધું દામનગરમાં જો આ અવેડા સર્કલની નજીકમાં જ છે. આવજો ક્યારેક સારું લાગે તો. બજારમાં આટો મારી આવ્યા અને બપોર થઈ ગયા છે ને તો જમવામાં તો આજે રેડીમેડ લઈ લીધું છે, ઊંધિયું લઈ લીધું છે, કેમ કે ઉત્તરાયણ હોય એટલે ઊંધિયું જ લેવાનું હોય. તો મિત્રો શિયાળમાંથી ટોપો લીધો ને જો આખો સેટ આવ્યો છે અને આવો કંઈક લાગે છે. આ અલગ છે ને આ અલગ છે, આવી રીતનું, આવી રીતનું. તો સારો હોય ને તો કોમેન્ટમાં જરાક કહી દેજો. 150 રૂપિયા લીધા છે.